Hello friends, good morning, Radhe Krishna. કેમ છો? મજામાં? કાલે રાતે મારા દાદી ઊભા થયા, ખાટલો પકડી પકડીને મારી સામે એક શેઠી ત્યાં ગયા. પછી આમ ટોન ન લઈ શક્યા ને, તો પછી મમ્મીને કીધું કે હવે મારે ખાટલે જાઉં, મને ત્યાં લઈ જાઓ. પણ કાલે રાતે તો એકલા હાઈલા ખાટલો પકડી પકડીને. અને અત્યારે અમે લોકો ફ્રી થયા અને અત્યારે અમારે લોકોને રસોઈ બનાવવાની. તો હમણાં તો મોડું જ થઈ જાય છે, તો હવે રસોઈ બનાવવાનો ટાઈમ થયો, તો હવે રસોઈ બનાવવાની. અને આજે સવારે મારા નાની આવ્યા હતા, તો મારા દાદી એવું કહે કે તારા નાનીને કહેજે કે બે ત્રણ દિવસે બે ત્રણ દિવસે બેસવા આવે. મારા નાની પણ 2-3 દિવસ થાય એટલે તરત બેસવા આવે. મારા બાને પણ ગમે કે મારા નાની બેસવા આવે. અત્યારે મારા દાદી કહે કે મને બહુ ભૂખ લાગી. આજે એવું કહેતા હતા કે આજે તો મારે રોટલી ખાવી. મારા દાદી એ બધું ચાવી નથી શકતા, તો એનામાં છાશ, રોટલી અને શાક એ નાખીને ચોરી નાખ્યું, એટલે પેલી રોટલી થોડીક પલળી જાય, પછી એ આરામથી ખાઈ શકે. તો અત્યારે હમણાં મેં લોકોએ એમને એ ખવડાવી દીધું અને અત્યારે ખાઈ એને ચલાવ્યા તો સારું એવું ચાલ્યા અને સારું આજે તો રોટલી પણ ખાધી, તો એ સારું કે એમને રોટલી ખાધી એ. અત્યારે મારા લોકોને જમવાનું બની ગયું ને આજે અમે લોકોએ જમવામાં સાબુદાણાની ખીચડી, બટેટાનું શાક કરી અને મારા દાદી માટે રોટલી કરવાની હતી તો રોટલી કરી. તો હવે અમે લોકો જમી લઈએ. અત્યારે મારા મામાની છોકરી આવી ગઈ, તો હવે હું એમને મળવા જઈશ. પછી થોડી વહેલી આવતી રહીશ, કારણ કે કાલે મારે બહાર જવાનું, તો એમનું પેકિંગ પણ કરવાનું. તો અત્યારે હું મારા મામાની છોકરીને મળવા જાઉં. હું મારા મામાના ઘરે ગઈ હતી. મારા મામાની છોકરી છે, એને એક્ટિવા શીખવું, તો એક્ટિવા લઈને ગઈ હતી. તો એને પણ એક્ટિવાની ચક્કર લીધી, એ પણ શીખે છે એક્ટિવા. અત્યારે અમારા લોકોને જમવાનું બની ગયું ને આજે અમે લોકોએ જમવામાં દાદી માટે ખીચડી, ગુવારનું શાક, રોટલા, ફરાળી ચેવડો અને વેફર ને એ બધું છે. તો હવે અમે લોકો પહેલાં જમી લઈએ. અત્યારે અમે લોકો જમીને ફ્રી થઈ ગયા છીએ. તો આજનો વ્લોગ અહીં હું પૂરો કરું છું. તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Good night, Radhe Krishna, thank you, bye bye.